હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સૂજી અને બટાકાનો નવો નાસ્તો. તો આને તમે બાળકોને નાની મોટી ભૂખ હોય તો એને ભૂખ મિટાવીને તો આજે આપણે તૈયાર કરીશું એકદમ ક્રન્ચી અને સોફ્ટ ટેસ્ટી નાસ્તો. તો ચાલો આને બનાવીશું આપણે સૂજીમાંથી. તો એના માટે આપણે કઢાઈ લઈ લઈશું. કઢાઈમાં એક નાની ચમચી જેટલું તેલ લઈશું, અડધી ચમચી જેટલી રાઈ લઈશું, તલ અને જીરું લઈશું બંને સાથે, અને રાઈ, તલ અને હિંગ આને આપણે ચટકવા દઈશું અને વઘાર સારો એવો થઈ ગયો છે. અને પછી આપણે એક કપ જેટલી આપણે મેથી લઈ લઈશું. અને આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને જ્યારે નાની મોટી ભૂખ હોય તો બાળકોને આ બનાવીને આપો તો ખૂબ ખુશ થતા હોય છે. તો જેટલું આપણે સૂજી લઈશું એટલું પાણી લઈશું આપણે. તો સૂજી પર તમારું ડિપેન્ડ કરે છે, સૂજી તમારી નવી જૂની હોય તો પાણીની અંદર વધારે જોતું હોય છે. તો હવે આપણે એક કપ જેટલી આપણે મેં અહીંયા તમને બાઉલ બતાવ્યો છે, બાઉલ ભરીને આપણે સૂજી લઈ લઈશું. એ જ બાઉલ ભરીને આપણે પાણી લીધું છે. તો એની અંદર જ આપણે જીરું પાવડર લઈ લીધું છે અને મેથી ઉમેરી છે. તો હવે આને આપણે ઉકળવા દઈશું જ્યાં સુધી એ ઉકળી જાય અને પછી આપણે એની અંદર ઉમેરીશું સૂજી. ત્યાં સુધી હું તમને બતાવું છું. અહીંયા આપણે લઈ લઈશું આ લસણ અને મરચાંની પેસ્ટ. તો અહીંયા આદું પણ આપણે અડધી ચમચી લઈ લીધી. તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને સાથે આપણે લઈ લઈશું મીઠું અને ધાણા. હવે આપણે એને સારી રીતે પાણી ઉકળે ત્યાં સુધી એને આપણે ઉકળવા દઈશું અને આ રીતે બધું મિક્સ કરી લઈશું. તો બહુ જ ઇઝી નાસ્તો છે. બાળકોને તમે લંચ બોક્સમાં કે તમારા હસબન્ડને તમે ટિફિનમાં પણ આપી શકો છો. અને જો નાની મોટી તમને ભૂખ લાગતી હોય તો તમે આ નાસ્તામાં બનાવી શકો છો. તો પાણી પણ હવે આપણું ઉકળવા આવ્યું છે અને પાણી સરસ આપણે ઉકળી ગયું છે. તો હવે આપણે લઈ લઈશું સૂજી. તો સૂજી તમે ઝીણી મોટી કંઈ પણ લઈ શકો છો. જો તમારી પાસે મોટી સૂજી હોય તો તમે મિક્સરની અંદર ચલાવી શકો છો અને થોડો પાવડર કરી શકો છો. તો સૂજી આપણે ધીમે ધીમે ઉમેરીશું અને ગેસ ફ્લેમ તમારે આપણે સ્લો કરી દઈશું. તો શું છે કે નહીંતર આપણી સૂજી બળી જાય અને પાણી અને સૂજી એકદમ પાણી એને એબ્ઝોર્બ કરી લે છે અને પાણી આનું શોષાતા વાર લાગતી નથી હોતી. એટલે આ રીતે તમે જોઈ શકો છો. અને લગાતાર આપણે એને ચલાવતા રહીશું અને આની અંદર આપણે એને ગાંઠો ના પડે એનું આપણે ધ્યાન રાખીશું. એકદમ આપણે લમ્સ ફ્રી બેટર બનાવી લઈશું. તો હવે સૂજી આપણે લોટ જેવું તૈયાર થઈ ગયું છે, જે રીતે આપણે લોટ બાંધતા હોઈએ છીએ. અને હવે આપણે એમાં ઉમેરી દઈશું. મેં અહીંયા પીસેલું મરચાંનો પાવડર એટલે કે ચીલી ફ્લેક્સ લઈ લીધું છે. તો શું છે કે પાણીની અંદર જ્યારે આપણે ઉમેરીએ ને તો લાલ પાણી થઈ જતું હોય છે અને કલર પણ ખૂબ રેડ જેવો થઈ જતો, એટલા માટે આપણે આ રીતે ઉમેરીશું એટલે સરસ રીતે આ નાસ્તો તૈયાર થાય. તો આને હવે આપણે લગાતાર ચલાવીને અને આપણે દસ પંદર મિનિટ માટે આપણે એને ઠંડુ કરવા મૂકીશું અને પછી આપણે એને આગળ વધીશું. તો ચાલો હવે એને ઢાંકીને આપણે મૂકી દઈશું. જ્યાં સુધી બેટર આપણું ઠંડુ પડે ત્યાં સુધી બીજા કામ આપણે કરી લઈએ. તો મેં અહીંયા બટાકાને લઈ લીધા હતા અને બટાકાને મેં છીણી લીધું છે. તો આપણે આની અંદર ઉમેરીશું આપણે બટાકા. તો બટાકાને આપણે સારી રીતે મેશ કરી લઈશું. તો બટાકાને મેં છીણી લીધા છે. તો મેં ત્રણ નંગ બટાકા લીધા હતા અને હવે આપણું મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે. તો ચાલો હવે એને આપણે નીચે ઉતારી લઈશું અને એને આપણે લઈ લઈશું આ કઢાઈની અંદર. અને જ્યારે આ થોડું ઠંડુ હોય ને ત્યારે જ એને આપણે મસળી લેવાનું છે. તો શું છે કે ગરમા ગરમમાં મસળવાથી સરસ એવું આપણું જે લોટ બનતો હોય છે સારો બની જાય. અને હવે આને આપણે થોડું જ ગરમ છે તો થોડું ગરમ હોવું જ જોઈએ. તો હવે આપણે એને આ રીતે અંદર જોઈ શકો છો. અને હવે આપણે જે બટાકાનો માવો અંદર ઉમેરી દઈશું. તો બટાકાનો માવો તમારે શું છે કે ઠંડા બટાકા લેવા અને થોડું આપણે બટાકાના ભાગનું મીઠું ઉમેરીશું. અને બટાકાને જ્યારે છીણીને તમારે એને અડધો કલાક માટે ફ્રીજ પર મૂકી દેવા, ફ્રીજની અંદર. એટલે શું છે કે બટાકાનો માવો એકદમ ઠંડો થઈ જાય અને આની અંદર આપણે એકદમ ઠંડા બટાકા લેવાના છે. જો તમે ગરમા ગરમમાં લેશો ને તો તમારો લોટ એકદમ લૂઝ પડી જશે. અને હવે આપણે બાળકોને ફેવરેટ છે એટલે કે આપણે એક ચીઝનો ટુ અંદર આ રીતે ખમણી લઈશું. જો તમારી પાસે હોય તો તમે ઉમેરી શકો છો, નહીં તો તમે સ્કીપ કરી શકો છો. તો હવે આપણે આ રીતે ચીઝવાળું અડધા ચીઝવાળા બનાવીશું ને અડધા આપણે સાદા બનાવીશું. પણ તોય કશોય ફરક પડે નહીં, પણ બાળકોને ચીઝ ઉમેરીને આપો તો બાળકોને ચીઝ વધારે ફેવરેટ હોય છે એટલે ખૂબ ખાઈ લેતા હોય છે. અને હવે આપણે થોડો આ લુવો લઈને એનો આપણે રોલ વાળવાનો છે. તો રોલ આપણે એના વાળી લઈશું, જે પતલા એવા રોલ કરી લેવાના છે. જે સાઈઝના તમારે નાસ્તા બનાવવા હોય એ સાઈઝનો તમારે એને રોલ વાળી લેવો. તો અહીંયા આપણે બે ભાગમાં આપણે રોલ કરીશું. તો અહીંયા પતલા એવો રોલ આપણે કરી લીધો છે અને પછી જોઈ શકો છો એકદમ પતલા આપણે બે રોલ કરીશું, પતલા પતલા એકદમ. અને પછી એમાંથી આપણે નાના નાના બાઇટ્સ કરીશું. એટલે કે જે સાઈઝનું તમારે જો ટિક્કી બનાવવી હોય તો તમે ટિક્કી બનાવી શકો છો, તમે એને કોઈ પણ આકાર આપીને તમે એને બનાવી શકો છો. તો પણ અહીંયા આપણે નાના નાના બાઇટ્સ આ રીતે તમે જોઈ શકો છો. એ રીતે હું કટિંગ કરીને એને બાળકોને જો નાના નાના બાઇટ્સ ટુકડા હોય તો ખૂબ જ સરસ લાગતા હોય છે. તો આપણે આ રીતે નાના નાના ટુકડા કરી લીધા છે અને ટુકડાને હવે આપણે સારો એવો શેપ આપી દઈશું, જોઈ શકો છો. તો આ રીતે શું છે કે શેપ આપવાથી ખૂબ જ ટેસ્ટી બને છે અને સરસ લાગે છે દેખાવમાં. તો હવે આપણે આ રીતે ટુકડાને સારી રીતે સેટ કરી લીધા છે, જોઈ શકો છો. અને પછી ફરી પાછા આપણે બીજા પણ આ રીતે જ બનાવી લેવા. તો આ રીતે બનાવવાથી શું છે કે નાસ્તો ખૂબ સરસ લાગે છે અને બાળકોને જો નાના નાનું આવું કંઈક બનાવીને આપો તો બાળકોને સારું એવું લાગતું હોય છે અને જલ્દી ખાઈ લેતા હોય છે. અને તો હવે આપણા બાઇટ્સ તૈયાર થઈ ગયા છે. તો આ રીતે મેં બધા જ તૈયાર કરી લીધા છે, જોઈ શકો છો છે ને તૈયાર. તો હવે આને આપણે તેલ ગરમ કરવા મૂકીશું અને તેલ ગરમ થાય એટલે આને આપણે ફ્રાય કરી લઈશું. તો અહીંયા આપણે એક કઢાઈ લઈ લઈશું. કઢાઈ આપણે ગેસ ઓન કરી દીધો છે, એની અંદર તેલ લઈ લીધું છે અને તેલને ચેક કરી લઈશું આપણે લોટનો ટુકડો ઉમેરીને. તો હવે આપણો ટુકડો એકદમ ઉપર આવી ગયો છે, તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અંદર બધા બાઇટ્સ મૂકી દઈશું અને હવે એને સરખી રીતે ઉલટ પુલટ કરતા રહીશું. અને આને બહુ ફ્રાય થતાં વાર લાગતી નથી હોતી અને તેલનું ટેમ્પરેચર તમારે હાઈ રાખવું અને જો તમે લો એવું રાખશો તો તમારા બાઇટ્સ બધા ફેલાઈ શકે છે. એટલે એને તમારે હાઈ ગરમ કરી અને પછી જ આ બધા ટુકડા અંદર ઉમેરવા. તો શું છે, એકદમ જ તમારા સરસ ફ્રાય થઈ જશે અને અંદરથી બી સરસ એકદમ નરમ રહેશે અને ઉપરથી એકદમ ક્રન્ચી બનશે. એકદમ સોફ્ટ અને ક્રન્ચી અને ટેસ્ટી આ નાસ્તો બને છે. તો હવે આપણે બંને સાઈડ ઉલટ પુલટ કરતા રહીશું અને આને જ્યારે તળાશે ને તો બધા જ ઉપર તરીને આવતા રહેશે એ રીતે. તો તમારે સમજવું કે બધા જ બાઇટ્સ આપણા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે બધા જ જોઈ શકો છો, બધા ફ્રાય થઈ ગયા છે, તરીને એકદમ ઉપર આવી ગયા છે. તો આ રીતે જો જ્યારે તમારા ફ્રાય થઈને બધા ઉપર આવે તો સમજી લેવું કે આપણા બાઇટ્સ બધા તૈયાર થઈ ગયા છે. અને હવે ફરી પાછા આપણે સેમ અગાઉ મેં તમને પહેલાં તરીને બતાવ્યું એ રીતે ફરી પાછા હું તરીને તમને બતાવું છું. તો હવે આપણે આને પણ એ સેમ અગાઉ આપણે ફ્રાય કર્યા અને જો આ રીતે તમે હું તરત જ એને ઉલટ પુલટ કરું છું પણ એક પણ આપણું ચીપકતું નથી. તો આ રીતે બનાવવાથી ખૂબ જ ટેસ્ટી નાસ્તો લાગે છે. તો મિત્રો બનાવજો તમે પણ, અને જો તમે મારી રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ લાઈક કરજો મિત્રો, શેર કરજો. અને જો તમને આવી અવનવી રેસિપી જોવી હોય તો ગીતાની રસોઈને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તૈયાર છે આપણા સૂજી બટાકામાંથી નવો નાસ્તો. તો ફરા બનાવજો મિત્રો અને ફરી પાછા નવી રેસિપી લઈને આવીશું, ત્યાં સુધી જોતા રહ્યો. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે અને તૈયાર છે. આને તમે ચટણી સાથે કોઈ પણ તમે બાળકોને કોઈ પણ ચટણી તમે બનાવીને આપો તો ટોમેટો સોસ સાથે પણ સરસ લાગે છે. તો તૈયાર છે ને આપણે એક કપ સૂજી અને એક કપ મેથીમાંથી બટાકાનો નવી રેસિપી લઈને આવે ત્યાં સુધી આવજો.